આમ મોબાઈલ આવ્યા ને, હવે તો મોબાઈલ એવા આવવાના, કોઈક મારવા આવતું છે મોબાઈલ કે ભાગો ભાગો ભાગો, ભાગીને રોડે ચડશો તો એરો દેખાય, જ્યાં તો ઓલા આવે આમ આમ આમ. હવે પ્રેમદા બાપુને અમે આવતા હતા ને તો ઓલો મેપમાં બામણા લખીને નાખી દીધું હતું, એટલે એ કેળા દેખાડ્યા કરે. 3-6 ફૂટ પછી ડાબા વાળો ઓલી દીકરી બોલે, તો બાપુ કે વાહ દીકરી ડાઈ છે હો ભાઈ. સાધુને તો પછી બહુ ખબર ન હોય કે હેમાલી અવાજ આવે. આમ વાહે જો એમ માયા ભાઈ બીજું કોઈ છે આપણી ગાડીમાં? બાપુ ઓલું મેપ બોલે. મેં કીધું હવે મેપ એવા આવવાના, હામો આવતો હશે ને એ કહી દે ઓલો માણસ આવો છે ધ્યાન રાખજો, એ મીટર આવવાના. હા, આ મત દે કે નહીં દે, ખોટા તમે આને હારે રાખો છો. આવું દુર્યોધન ને થયેલું. 3 દિવસ સુધી દાદો ભીષ્મ જયારે એમ કહેવાય કે એ અર્જુન સામે લડે છે અને અર્જુનનો વાળ વાંકો થતો નથી, ત્યારે જો તમે સાંભળજો રાજનીતિ કોને કહેવાય એનો આ દાખલો આપો તમને. અડધી રાતને ટાણે દુર્યોધનને નીંદર નથી આવતી. સામા પક્ષમાં પાંડવના મોટા ભાઈ ધર્મરાજ યુધિષ્ઠિર એના ટેન્ટમાં જાય છે, એના તંબુમાં જાય છે રાતે. દુર્યોધન પોતે આ યુદ્ધ છે દિવસે હતા, અને આવડા બધા તે ચૂંટણીમાં જ હામામાં લડતા હોય, બાકી ગાંધીનગરનો બધા ભેગા જ બે, તમે નો ટળી જતા હામ હામ અહીંયા આવે. હા, એ બધા લેર જ કરે જ બધા, એ કાંઈ એમ નથી કહેતા કે તમે બાત હોય. હા, ચૂંટણી આવે ત્યારે લડી લ્યો, પાને રમતા અથવા હોકઠાબાજી આપણે રમતા હોય, બે મિત્રો જ હોય હામ હામાં ગોવિંદભાઈ. એટલે હોકઠી ઘાયા સડે તો આપણે ગોઠણિયા ફેરતી આંગળામાં લોહી નથી કાઢી નાખતા. પછી જેવી બાજી પૂરી થાય એટલે તરત કંઈક બહુ મજા આવ્યો, પછી ઓલી કાલે આવજો મજા આવશે રમશું. એમ એ વસ્તુ આખી હોવી જોઈએ. અને પ્રેમ હો યા જંગ હો ભરપૂર હોના ચાહીએ. પ્રેમ હો યા જંગ હો ભરપૂર હોના ચાહીએ, નતીજા કુછ ભી હો મંજૂર હોના ચાહીએ. પરાજય સ્વીકારવાની જેનામાં તાકાત હોય ને એ જ વિજયની વરમાળા પહેરી શકે. આ બધું મુદ્દા હોય આમાં, અને આવું થાય જ. અને એકનો પરાજય એ જ બીજાનો વિજય બની શકે ને. નકર હામ હામાં કઈ બે જીતવાના નથી, હામ હામાં બે હારવાના નથી. પણ એ દુશ્મન હોવા છતાં એ ધર્મરાજ યુધિષ્ઠિરના એ રાતના તંબુમાં દુર્યોધન આવે છે. ધર્મરાજા જાગી ગયા યુધિષ્ઠિર, આવ દુર્યોધન, કેમ અત્યારે? મોટા ભાઈ કામ છે. બોલ શું કામ છે? કે મોટા ભાઈ મને એક વહેમ પડે છે. શેનો? કે દાદો ભીષ્મ છે અમારી ભેગો પણ અમારા પક્ષમાં નથી. મહાભારતના દુર્યોધનનું નિવેદન. મોટા ભાઈ દાદો ભીષ્મ છે એ છે અમારી ભેગો પણ અમારા પક્ષમાં નથી. અને તેથી મરક મરક દાંત કાઢતા કાઢતા ધર્મરાજ યુધિષ્ઠિર એટલું બોલ્યા હતા કે દુર્યોધન, હટરો કટરો હાડરો જોતટ ગંગા જાય તો એના કુળમાં કોઈ દી ભૂતના હરજે ભાગીરથી. એ દુર્યોધન, કોઈ માણસ ગુજરી જાય એને બાળી દેવામાં આવે અને એની અધકચરી હાડકી જો ગંગામાં પોગી જાય તો એની 71 પેઢીમાં કોઈ ભૂત ન હરજે. એને બદલે આ તો ગંગાને ધાવીને મોટો થયો છે. દાદો ભીષ્મ છે ગાંડાભાઈ.
પણ તે કેમ નક્કી કર્યું કે હું નક્કી ન કરું કે આ અર્જુનની સામે યુદ્ધ કરે, જેણે 21 વખત પૃથ્વી નક્ષત્રી કરી, એવા પરશુરામના મૂછના પાણી જેણે હેઠા ઉતાર્યા હોય, દાદા ભીષ્મ સામે અર્જુન ટકી ન શકે. ગાડી અમારી છે, બોર્ડ અમારા છે, ડીઝલ અમારું છે, પણ રાતના પ્રસાર નોખા છે. આ પરિસ્થિતિ દુર્યોધનને થયેલી ત્યારે. અને તમારા ટેકેદારો એવા થવા મળે ને તેથી માન લેવાનો, મરી જાવ તોય જીતો નહીં. પણ આ રાજકારણ નથી, રાજનીતિ છે. એટલે આ પ્રશ્ન કર્યો છે એ ધર્મરાજ યુધિષ્ઠિર સામે કે આનો રસ્તો કાંઈ? દાદો ભીષ્મ મારા ભેગો આવી જાય એવો કઈ રસ્તો? હવે સાંભળજો, દાદો ભીષ્મ સાચો થયો હોય તો નિકંદર તો પાંડવાનું નીકળે ને. નિકંદર ભલે નીકળે, ધર્મરાજ કે મારા મોઢામાં ખોટું ન બોલાય. દુર્યોધન, એક રસ્તો છે શું કે નબળાનું ખવડાવી દે. કે પણ મોટા ભાઈ નબળો મારો ગોતવા ક્યાં જાવો? પણ ગાંડા ભાઈ તારે ક્યાં આગું જવું પડે એમ? જો ધર્મરાજની નીતિ જો તમે, કે ગાંડા તારે ક્યાં આગું જવું પડે એમ છે, તારા મિત્રો પાસે જા. એને ન કીધું કાંઈ, કારણ કે મિત્ર એ તો મીંડા થયા, એકડો જ પોતે થયો. કે મોટા ભાઈ નબળો કેવો કોને? દુર્યોધન તને બહુ શીખવાડવું પડે બધું. ટૂંકી એ વ્યાખ્યા કે પંખી ચણતા હોય અને એમાંય જો કોઈ ચણ નાખે અને એ પંખી જો એની ચણ ન ચણે, એ પહેલા નંબરનો નબળો. એનું જો અન્ન દાદો ખાઈ જાય તો એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય અને પછી જોઈ લે એનો રંગ. દુર્યોધન કે આપણે બીજે જવું એની કરતા પોતે જ પ્રયોગ કરી. હવારના પોરમાં હાથમાં ચણ લઈ અને પંખી ચણતા થા અને દુર્યોધને આમ કરીને આમ જા ચણનો આમ જા ઘા કર્યો અને હાડા હાડા હાટ કરતા પંખી ઉડી ગયા. તા બુરા દેખન મેં ગયો, બુરા મિલા નહીં કોઈ, જબ ઘટ ભીતર દેખિયા તા તો મુઝ છે બુરા ન કોઈ. હાય હાય કે ભૂંડો તો હું જ છું, બુરો હું જ છું. અને રસોઈ તૈયાર હુકમ કરી દીધો, રસોઈ તૈયાર કરો. અને રસોઈ તૈયાર થઈ અને દાદા ભીષ્મ પાસે જઈ અને દુર્યોધન એટલું બોલ્યા, દાદા આજ મારી ભેગો જમવા ન બેસ તો તને તારા પૌત્રના હમ. પૌત્રમાં પાંડવો આવી ગયા. દાદો ભીષ્મ બોલ્યો કે દુર્યોધન, મેં કોઈ દી કોઈના કમાણીનું ખાધું નથી અને એમાં 18 દિવસ તો હું અન્ન લેવાનો નથી ભલા માણસ. કે પણ દાદા પૌત્રના હમ આવ્યા છે, તું મારા ધોળામાં ધૂળ નાખવા ઊભો થયો દુર્યોધન, હાલ ખાઈ લો બીજું હું. અને આમ જા દુર્યોધનના અન્નનો જે દાદા ભીષ્મે મોઢે નો અડાડ્યો, જે કોળિયો અડ્યો તા તો કરંટ લાગ્યો, તપેલ ત્રાંબા જેવી આંખું થઈ ગઈ કે એલા દુર્યોધન, આ પાંડવાની પ્રજાને હું મગજમાં રાય ગળી ગઈ. લાઈવ લાઈવ કરતો દાદો ઊભો થયો ભાઈ. પણ જ્યાં કુરુક્ષેત્રના મેદાનમાં દાદો આવે, તપેલ ત્રાંબા જેવી આંખું દાદા ભીષ્મની થઈ ગયેલી, પણ જહાં દેખો તહાં ભીષ્મ. રથથી નીચે ઉતરી કુરુક્ષેત્રના મેદાનને પગે લાગી અને દાદા ભીષ્મે પ્રતિજ્ઞા લીધી હતી કે આજ કૃષ્ણની પ્રતિજ્ઞા ન તોડાવું તો ગંગા સુત ન કહાવું. આજ જો કૃષ્ણની પ્રતિજ્ઞા, કૃષ્ણએ પ્રતિજ્ઞા લીધી કે 18 દિવસ હાથમાં હું હથિયાર નહીં લઉં, પણ આજ જો કૃષ્ણની પ્રતિજ્ઞા ન તોડાવી દો તો ગંગાનો દીકરો મટી જાવ. અને આપ એ કથા જાણો છો, કે કૃષ્ણના રથના ભાંગીને ભૂકા કાઢી નાખ્યા દાદા ભીષ્મ. પછી તેથી એમ ભગવાન એમ કહેવાય નારાયણ એક બાજુ પડી ગયો છે, એક બાજુ અર્જુન પડી ગયો છે, ઘોડા છૂટા થઈ ગયેલા છે. અને દાદા ભીષ્મ એમ કહેવાય કે એમ ધનુષબાણ હેઠા મૂકી અને રથની બાજુમાં બાંધેલી એમ કહેવાય પાડાની જીભ જેવી તલવારને બારી કાઢી અને પેગની પેર દયો, પેગની હિલાઈ દયો. રથની પેગનીમાં પગ દઈને જેથી દાદો ભીષ્મ નીચે ઉતર્યો અને જે બાજુ કૃષ્ણ પડ્યા છે એ બાજુ ચાપ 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 કરતો દાદો ભીષ્મ ડગલા ભરતો હતો અને કૃષ્ણ તેથી આવલા મારતો હતો. ગૌમા મધુરા ગોપા મધુરા વદનમ મધુરમ હલનમ, કાંઈ મધુર નહોતું. ફાફા મારતો હતો કે તારો ડોહા ગળાવી જાય. ભગવાન વ્યાસજીએ બચાવ કર્યો છે, ભાંગલા રથનું પૈડું લીધું, પૈડું નહીં સાહેબ, સુદર્શન ચક્ર જ આવી ગયું હતું ત્યારે. અને હજી તો ગોઠણિયા ભર થયો તા તો તલવારનો ઘા કરીને દાદો ભીષ્મ ત્રાહીમામ શરણાગત છું, બસ બાપ તારી પ્રતિજ્ઞા તોડાવી હતી. અને તેથી કૃષ્ણ એટલું બોલ્યો છો કે મોહી પ્રતિજ્ઞા તો હે કહજ. હે દાદા, તું એમ કહેતો હો કે હું ગંગાનો દીકરો મટી જાઉં, તો કૃષ્ણ જીવે છે ત્યાં સુધી ભીષ્મને ગંગાનો દીકરો મટાડવાની કોઈના બાપની તાકાત નથી. મેં પ્રતિજ્ઞા તોડી હોય તો એ તારા માટે તોડી છે. એમ ભગવાન જ્યારે જ્યારે ડગલા ભરે છે સાહેબ, એ કાંઈક ને કાંઈક આપણી હઠ માટે, કાંઈક આપણી પ્રતિજ્ઞા માટે, કાંઈક આપણા વિવેક માટે, એ જે કાંઈ કરતો હશે એ આપણા માટે જ કરતો હશે. પણ આપણા તો પાછા ઉપાડા એવા નથી. ઘણા વાત આ પરીક્ષા જાતે, હે દશામાં મારો દીકરો 10માં પાસ થાય તો બે દીવા કરી દે, તો બે દીવા હાટું દશામાં ડોહી પેપર દેવા જાય. હા, આ ઘૂઘાનો વેલો ઊભો કરીને ભડભાદરને નહીં. અત્યારે છોકરા ભણે છે એવું નથી ભણતા એમ નહીં, મારા દીવા ભૂકા કાઢી નાખે. હા, અમુક અમુક છોકરા હવે આપણે તો ન કરી જાય. સિલેટ જે હતી ભાઈ, ઠીકરાની સિલેટું, લાકડાની ફ્રેમું, લાકડાની ફ્રેમું 15 દીજ રહેતી. બાકી તો એ એકલા છૂટા કાતરિયા અને એક આડી લીટી ને એક ઊભી લીટી, એકડો બગડો તગડો સોગડો, એ ઘૂંટવામાં ચાર ચાર વરસ કાઢ્યા. અડધા કાકરા ખાઈ જતા. અને એમાં સાહેબ હાટું બકાલો લાવે એ પેલી લાઈનમાં બેઠો હોય. એક જણો મોડો આવ્યો નિશાળે, એ વખતની નિશાળ, મોડો આવ્યો એટલે સાહેબ કીધા કેમ મોડો આવ્યો? એ કે સાહેબ આપણે ભલે મોડું થાય પણ તમારે ટાઈમ ટુ ટાઈમ સ્કૂલ ચાલુ કરી નાખવાની, લે વાટે નહીં રહેવાનું સાહેબ, આપણે તો હું એકચ્યુઅલી કામ હોય કરીએ, પણ પાછળ હાથ રાખીને ઉભેલો. એટલે સાહેબ કીધા મોડો ભલે આવ્યો પણ પાછળ કેમ હાથ છે? એ કે સાહેબ આજ ઘરે મહેમાન આવ્યા હતા ને તો દૂધપાક મારી બાઈએ કર્યો હતો. હવે સાહેબ દૂધપાકના હરાડા ભણવાનું બોલીએ, શું વાત કે દૂધપાક લાડુ મળી આવવા, વાહ દીકરા વાહ બેટા ચાબાચ આગળ વૈયા, એ ભૂપતા તો વાહે વૈયો જા.
હા હે વયો જા, કોઈ દી ભીંડાની હળી નથી સખાણી મારી બેસી ગયો હતો. અને સાહેબ પાછા આમ નાકમાં ગણગણે પાછળ પાછળ વડા મારી બેસી જા, લાય દૂધ પાક. અને સાહેબે તમને કહું, દૂધ પાકનો લોટો મોઢે માંડ્યો, ત્રાંબાનો લોટો, એમાં દૂધ પાક. સાહેબને એટલી રગેડા નીકળે, હરાઈ ગયા કાગડા ખોડ્યો. અડધો લોટો પી ગયા ને પછી કીધું કે બેટા કોઈ દી નહીં ને આજ કેમ આમ થયો? એ કે એમાં એવું છું ને સાહેબ. એવું એટલે કેવું છું? એ કે મારા ભાઈ દૂધ પાક કર્યો, એ તો કહીને હોય તો જ અહીંયા પગ્યો હોય, પણ આવી ઘટના કેમ ઘટી? કે સાંભળો તો ખરા સાહેબ, ધીરજ રાખજો. દૂધપાક મારા બાએ કર્યો અને ટોપલું આમ મૂકેલું ઠરવા દેવા, એમાં ધ્યાન રહ્યું નહીં અને કૂતરું બોટી ગયું. વહી પછી કે મારા બાએ એવું કીધું, બેટા આ કૂતરાને હેઠું મહેમાનને ન ખવડાવે, તારા સાહેબ હરાડા છે એની હાટું લેતો હતો. અને સાહેબ તારી રાતનો ભૂપનો કૂતરાના હેઠો દૂધ પાકનો લોટો મને ખવડાવ્યો, અડધો તો ઝીકી ગયા હતા. અને છૂટા લોટાનો ઘા કર્યો ને શારે દિવાલે રમે લોટો, રૂમ આખો દૂધ પાક દૂધ પાક. તા તો છોકરો મળ્યો રોવા. એ કે એક તો કૂતરાનો હેઠો દૂધ પાક ખવડાવે પાછો રોડે છે પાછો આમાં. એ કે રડો નહીં, લોટો મારા બાપાનો હતો. કેટલું ભેગું થયું છે બોલો. અને એક વાત નક્કી છે કે તમારી બોલી એ તોતડી છે જ બધાને ગમશે. આ કોઈ તોતડું બોલતા આપણને ગમે. આ બાળક નાનું ના હોય ને તોતડું બોલતું હોય તો આખું ઘર તોતડું થઈ જાય. 80 વર્ષના દાદાના ખોળામાં એ 1.5 વર્ષનો છોકરો તોતડું બોલતો હોય, દાદા તીલી જાય તીલી જાય, તો 80 વર્ષના દાદા તોતડા થઈ જાય. બેટા એને તીલી ન કહેવાય, એને મતલો કહેવાય, મતલો. મગર 80 વર્ષના બાપને મકોડો ન આવડતો એમ કયો તમે? પણ ખોળામાં બેઠેલા છોકરાને ખોટું ન લાગવું જોઈએ એટલે 80 વર્ષનો બાપ તોતડો થઈ જાય. હમણાં એક છોકરાને મેં પૂછ્યું, મેં કીધું શું તાર બાપા શું કરે? એટલે મેં તો એમ કે શું ધંધો કરે એમ. નિશાળે ગયો એટલે મેં પૂછ્યું છોકરાને શું કરે તાર બાપા, ખેતી કરે નોકરી કરે? આવું જ પૂછતો હતો, મારે કે બીજું કાંઈ હેતુ નહોતો મારો. પણ બાળક છે ને ભગવાનનું રૂપ છે, હોય એવું કહી દે. મેં કીધું શું કરે તાર બાપા? કે મારા બા કે એમ. એટલે આવું ક્યાં તને પૂછ્યું તું? બાળક ભગવાનનું રૂપ છે. મને આની બીક લાગે, હારો ન્યાલી છૂટું ન મૂકી દે, આપણે ઘેરે કહીને આવ્યા પાછા આવીશું અને આના વીમાય ન મળે પાછા.
એક છોકરાને સાહેબે એક છોકરાને પૂછ્યું, તારા કાકા શું કરે? કે દુકાન ખોલે. કે દુકાન ખોલતા હોય તો વેપારી હોય ને એમ, એટલે એવું જ માને કે બહુ સરસ કહેવાય, દુકાનો ખોલે. કે હા દુકાન ખોલે. અત્યારે ક્યાં છે? કે અત્યારે જેલમાં છે. આને શું થયું, કંઈક ભેળસેળમાં આવી ગયા છે, એટલે રેશનિંગની દુકાન એવું કાંઈ નથી. કે તો જેલમાં કેમ છે? તા કે ચાવીથી ન ખોલતા, કોશે કોશે ખોલતા. ઠીક કે એને આ ઉપાડા લે એમ. ઓલો એક ભાઈ જેલમાં ને, એટલે 5 વર્ષ થયા જેલમાં જેલમાં. એટલે જેલરે સ્વાભાવિક પૂછ્યું એને કે અહીં જેટલા કેદીઓ છે એને કોઈ 15 દિવસે મહિને જે મળવાની તારીખ હોય ત્યારે બધા એના પરિવારના મળવા આવે, તારે 5 વર્ષ થયા કોઈ દી કોઈ મળવા નથી આવ્યું, તારા પરિવાર નથી કરે હોય, પરિવાર વગરના થોડા હોય સાહેબ. હા, કે તો મળવા કેમ નથી આવતું? તાક મળવા કોણ આવે, બધા અહીંયા જઈ અંદર જ, આખો ઘાણ એવો હતો. બોલો, એમ જેટલું એને તેટલું જ તેને તલભાર વધુ દેનાર નથી. આ શેઠ આડતીયો મહા ઉદાર, એને ચોપડે ક્યાંય ઉધાર નથી. ભગવતી પાસે મૂળ વાત એ કરતો હતો કે એની પાસે બુદ્ધિ માગજો કે માં અમને સારી બુદ્ધિ દે, સમાજના અમે સારા કાર્યો કરીએ, સમાજના બાળકોને અમે ભણાવીએ, સમાજમાં એવા અમારા મંડળો ઊભા કરીએ કે એ મંડળ છે એ વ્યસન મુક્તિના કાર્યો કરે, એ મંડળો છે એ સમાજના કોઈ શેવાળાનો બાળક કોઈ, હું ઘણીવાર કહું છું સાહેબ કે કોઈ સિટીમાં તમે મોટા શહેરમાં જાઓ અને કદાચ આ દેશની કોઈ દીકરી ટૂંકા વસ્ત્રો પહેરીને નીકળે તો તમે એમ કહો કે અરે રે ચારિત્રતા વહી ગઈ, એની વ્યવસ્થા હશે. ચારિત્ર તો એ કહેવાય સાહેબ કે તમારા ગામના 5 વર્ષના છોકરાને ચાની હોટલમાં નોકરીએ જવું પડે, આનાથી ચારિત્ર હલકું બીજું ન હોઈ શકે. એ શું કામ જાય? અહીંયા તો ખૂબ રૂપિયા થાય. એક જગ્યાએ પ્રોગ્રામમાં જાય મોટું ટીપ મૂક્યું, પણ માણા કોઈ નહીં, 250 માણા, 250માં 4 તો કોથળીયું વાળા. અમે શરૂ ન કહ્યું કે ચાલુ રાખજો પૂરું કરતા નહીં. એમાં આયોજક આવીને કીધું મને ક્યાં ભરી દેજો, મેં અમે પડીએ જ થાય. અને આજ તો સાહેબ આ નોંધણી પાત્ર કહેવાય, એટલે બધા હા રૂપિયા થાય. એમ મૂળ વાત એ છે કે એ જે વસ્તુ એ ભગવાન આપણી પાસે જેવી આપણી પાસે લાયકાત માગતો હોય એટલું પરમાત્મા આપતો હોય. કેવા ઉજરેલ પાજરેલ કેવા બધા બાળકો, હું તો રાજી થાવો. કેટલામાં ભણો? પાંચમું. અરે બોલો, તાળીઓથી વધાવો, પાંચમું ભણે. આપણે અવડા હતા નિહાળે જાતા, રામ રામ કરો. એ તો આપણે હજી નળા યાદ કરી ત્યારે એમ થાય કે એ તો 2.5 2.5 ફૂટના જે હતા એ આપણે 18 વર્ષ મેં નિહાળ ગયા હોય. આ બાળકો પાંચમું ભણે. એક છોકરાને સાહેબે પૂછ્યું, બોલ બેટા આ લાઇટ વહી જાય બંધ કોણ કરે? એટલે એમાં અત્યારની આ બુદ્ધિ જે છે છોકરાઓ, બહુ અદ્ભુત બુદ્ધિ. આપણે મોબાઈલ આપણે ખરીદીએ પણ મેળવી તો એ જ દે. નકર એની કરતાં આપણે દિવાળીઓ જાય ગયું જોયું. એટલે મને યાદ આવે ઘણીવાર કે ઝાઝી દિવાળીઓ જોઈએ મોટા ન થઈ જાય, ફટાકડા કેવા ફોડ્યા એના ઉપર આધાર છે. 80 દિવાળી જોઈ હોય ને માગ્યા સુરસુરિયા કર્યા હોય સોરી સોરી, એ કદાચ 150 દિવાળી જોઈએ તો શું ફેર પડે? પણ એ દિવાળી એને કેવી ઉજવી એ મહત્વની વાત. એટલે છોકરાને સાહેબે પૂછ્યું, બેટા લાઇટ વહી જાય બંધ કોણ કરે? હવે સાચો જવાબ તો એ છે કે જીએબીના કર્મચારી. લાઈન ફોલ્ટમાં હોય અથવા તો રિપેરિંગમાં હોય તો એ જીએબી વાળા બંધ કરે. પણ આ છોકરાને પૂછ્યું કે આ લાઇટ કોણ બંધ કરે? તો છોકરો ઊભો થઈને કે મારો મામા. કે કેમ તારા મામા જીએબીમાં સર્વિસ કરે? કે ના રે ના. તો એ કે લાઇટ વહી જાય ત્યારે મારા બાપા એમ કે મારે હાળે કાઢી હો.